છાણી પોલીસ સ્ટેશનના અગિયાર જેટલા ગુનાઓમાં પકડાયેલ મોટી માત્રામાં દારૂના જથ્થાનો ભાયલી ખાતે નાશ કરવામાં આવ્યો હતો છાણી પોલીસ સ્ટેશનમાં છેલ્લા કેટલાય સમયથી અગિયાર જેટલા ગુનાઓમાં પકડાયેલ દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને આ દારૂના જથ્થાનો નાશ કરવા માટે કાનૂની પ્રક્રિયા ચાલુ હતી જે પ્રક્રિયા પૂર્ણ થતા કોર્ટના આદેશ અનુસાર પ્રોહિબિશનના અધિકારી તથા પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વ્હાય નજીક આવેલ ખુલ્લા મેદાનમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો આ દારૂનો જથ્થો અંદાજે બે કરોડ ઉપરાંતની કિંમતનો હોવાનું પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે આ અંગે પોલીસ અધિકારીએ વિસ્તૃતમાં માહિતી આપી હતી આજરોજ છાણી પોલીસ સ્ટેશનના કુલ અગિયાર ગુનાના એક લાખ બત્રીસ હજારથી વધારે બોટલ અને બે કરોડ બાવન લાખ જેટલા દારૂના મુદ્દામાલ સંદર્ભે જવાહરનગર પોલીસ સ્ટેશનના કોઈલી ચેકપોસ્ટ પાસેનો મુદ્દામાલ નાશની પ્રક્રિયા ચાલુ છે અમારી સાથે અત્યારે એસડીએમ નશાબંધી અધિકારી અને અમારા એસીપી ડિવિઝન જે છે સાથે છે ત્યારે પ્રક્રિયા ચાલુ છે આશરે સાહેબ કેટલો માલનો નાખ્યો આશરે બે કરોડ અને બાવન લાખ જેટલા મુદામાલનો કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે અને એનું સંધાન કુલ અગિયાર ગુણા જે છે એનો બે કરોડ બાવન લાખથી વધારે મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો છે ઓકે સાહેબ